જિલ્લાના કાકરી તાલુકાના પાટણ હાઇવે પર એક રાહદારીનું ઘટના સ્થળે મોત તેત્રીસ વર્ષીય યુવક અરવિંદજી ગલબાજી નામના યુવકને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર વાહનની ટક્કરે રાહદારી યુવક અરવિંદજીનું નિપજ્યું મોત ઘટનાની જાણ પરિવારજનોને થતાં મૃતકના મૃતદેહને પીએમ અર્થે સિયોરી રેફરલ ખસેડી હાથ ધરી પોલીસ ફરિયાદની તજવીજ વાહનની ટક્કરે કાંકરેજ તાલુકાના અરડુવાસ ગામના આશાસ્પદ યુવકનું મોત થતાં ગામમાં ગમગીનીનો માહોલ અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામના બટનથી નજીકમાં અમારા ગામના ઠાકોર અરવિંદજી ગલાબજીને અજાના વાહને ટક્કર મારતા એમના થાળ ઉપર મૃત્યુ થયેલ છે અને એ મૃત્યુ થયા પછી એમની અમે લાસ્ટ પીએમ માટે શિવરી રેફરલ હોસ્પિટલ મૂકેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશન શિવોરી એની ફરિયાદ લખાઈ રહ્યા છે અને આગળની તપાસ પોલીસ કરે અને જલ્દીથી જલ્દી જે સાધનવાળો થાય એક્સિડન્ટ કરવાવાળો એને જલ્દી ક એરેસ્ટ કરે એવી અમારી માગ છે